ગુજરાતમાં લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કામાં 7 મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે રાજ્યમાં ઉમેદવારી ફોર્મ ભરવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. જોકે રાજકોટમાં આ વખતે ઈવીએમને બદલે ballot paper ચૂંટણી થવાની શક્યતાઓ પણ જોવા મળી રહી છે. જો આમ થશે તો ભાજપના ઉમેદવાર Parshottam rupalaની મુશ્કેલીઓ વધતી જણાય છે. kshatriya samaj વિરુદ્ધ નિવેદન કરવાના કારણે રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. શું છે સમગ્ર મામલો, કઈ રીતે રાજકોટમાં થઈ શકે છે ઈવીએમને બદલે બેલેટ પેપરથી ચૂંટણી, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ક્ષત્રિય સમાજે રૂપાલાની સામે 400 યુવાનોને ઉમેદવાર તરીકે ઊભા કરવાની હાકલ કરી છે. ક્ષત્રિય સમાજની આ હાકલના પગલે રાજકોટમાં ઉમેદવારી ફોર્મનું વિતરણ શરૂ થતાં જ રાજકોટ કલેક્ટર કચેરી ખાતે 100થી વધુ ક્ષત્રિય મહિલાઓએ ફોર્મ મેળવ્યા હતા. આ સાથે જ અન્ય પક્ષોના સભ્યો દ્વારા પણ 50 જેટલા ફોર્મ ઉપાડવામાં આવ્યા છે. રાજપૂત સમાજની શિક્ષિત મહિલા ઉમેદવારો માયાબા તેમજ દિવ્યાબાએ ફોર્મ લીધા બાદ કલેક્ટર કચેરીએ જણાવ્યું હતું કે અમારા સમાજની મહિલાઓની ગરિમા, અસ્મિતા અને ગર્વ માટે ચૂંટણી જંગમાં ઉતરી છે. અમે કોઈ પક્ષ કે વિચારધારાનો વિરોધ નથી કરતા. રૂપાલાએ જે નિવેદન કર્યું તેનાથી અમારા સમાજની માતા, બહેન અને દીકરીઓનું અપમાન થયું છે. રૂપાલાની ટિકિટ રદ થાય એ અમારી માંગણી છે. આજે અમે ક્ષત્રિય સમાજની મહિલાઓએ રાજકોટ કલેક્ટર કચેરી ખાતેથી ફોર્મ ઉપાડવાનું ચાલુ કર્યું હતું અને 100થી વધુ ફોર્મ મેળવ્યા પણ છે. ત્યારે આપણે એ જોવાનું રહ્યું કે ચૂંટણી પંચના નિયમો શું કહે છે. ચૂંટણી પંચના નિયમ મુજબ કોઈ બેઠક પર ઉમેદવારોની સંખ્યા 384થી વધુ થઈ જાય તો ઈવીએમને બદલે બેલેટ પેપરથી મતદાન કરવું પડે છે. જો આમ થાય તો તંત્રનું કામ અત્યંત જટિલ બની જાય છે. મતદાનનો સમય પણ વધી જાય છે, કારણ કે મતદારોએ પોતાના પસંદગીના ઉમેદવારને શોધવાને માટે એક ballot paper નહીં પરંતુ બેલેટ પેપરના ચોપડા ઉથલાવવા પડે છે. આ સ્થિતિમાં મતગણતરીની કાર્યવાહી પણ લંબાઈ જાય છે. ચૂંટણી પંચની જોગવાઈ મુજબ કોઈ પણ ચૂંટણીમાં વધુને વધુ 24 ઈવીએમ ગોઠવી વધુમાં વધુ 384 ઉમેદવારોને મતદાન પ્રક્રિયા માટે કાર્યવાહી કરી શકાય છે. જો તેનાથી વધારે ઉમેદવારો થાય તો ફરજિયાતપણે ઈવીએમને બદલે બેલેટ પેપરથી મતદાન કરવું પડે છે. ક્ષત્રિયોની વ્યૂહરચના મુજબ જો એક સાથે 400 ઉમેદવાર ચૂંટણી મેદાનમાં ઉતરે તો એક બેલેટ પેપરમાં 9 ઉમેદવાર લેખે પ્રત્યેક મતદાર માટે 45થી વધુ બેલેટ પેપરનો બંચ આપવો પડે. અધિકારીઓ આ મામલે જણાવી રહ્યા છે કે હાલમાં તો રૂટીન મુજબ ચૂંટણીની તૈયારીઓ કરવામાં આવી રહી છે, પરંતુ જો હાલમાં જે વિવાદની સ્થિતિ ચાલુ છે તેવી સ્થિતિ આગળ નિર્માણ થાય તો પંચની જોગવાઈઓ મુજબ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા બેલેટ પેપરથી મતદાન અંગે કાર્યવાહી કરવી પડે અને તે દિશામાં તંત્ર સાવચેત હોવાનું જણાવી રહ્યું છે. તો જોવું હવે એ રહ્યું કે rajkot loksabha બેઠકની ચૂંટણી ઈવીએમ દ્વારા થાય છે કે પછી ballot paper દ્વારા. જો આપને આવા સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.